વન વિક વન રોડ યોજના હેઠળ મોરબી ખાતે વિવિધ વિસ્તારોમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર, મોરબી મહાનગરપાલિકાએ સામાકાંઠા વિસ્તારમાં નટરાજ ફાટક, વેજીટેબલ રોડ અને લાલબાગ વિસ્તારમાં બુલડોઝર ચલાવીને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. વન વિક વન રોડ યોજના હેઠળ આ વિસ્તારમાં કાચા અને પાકા બંને પ્રકારના દબાણો દૂર કરવામાં આવ્યા છે. દર બુધવારે મોરબી મહાનગરપાલિકા શહેરના એક મુખ્ય રસ્તા પર દબાણ દૂર કરવાની કામગીરી કરે છે. આ કામગીરીથી રસ્તાઓ પરના દબાણો દૂર થઈને વાહન ચાલકો અને ચાલકો માટે સરળતા રહે છે. મોરબી મહાનગરપાલિકાએ સામાકાંઠા વિસ્તારમાં નટરાજ ફાટક, વેજીટેબલ રોડ અને લાલબાગમાં બુલડોઝર ચલાવીને દબાણો દૂર કર્યા છે. વન વિક વન રોડ યોજના હેઠળ કાચા અને પાકા બંને પ્રકારના દબાણો દૂર કરવામાં આવ્યા. આ સાથે જ દર બુધવારે મહાનગરપાલિકા શહેરના એક મુખ્ય રસ્તા પર દબાણ દૂર કરવાની કામગીરી કરે છે, જે અંતર્ગત દબાણો દૂર કરાયા.